આ તો આધુનિક ખબર કાઢી આવું, કમ્પ્લીટ તૈયાર થઈને જાઉં, પણ હવે સારું રિક્ષાવાળો કોઈ મળે તો સારું હો. હા, દો રૂપિયા દે દે, હાથું લાગે મારે હાથું ખમતી પાલતી એવું. યાર ખોટો જ છે, પણ હાથું લાગે સાચું હાથું. આધું હાલ ઊભા થાય એમ હ નહીં. હવે રિક્ષાવાળો ચિયો ઘરે હશે, શું વર્ણ કરવા દે પેલું. હેલો, કેટલા હતો સોહન? ઘરે જ છે? હા તો ફટોફટ આપણા ઘરે આવજે હજે, મારા હાથું ઘેર જવું. અલે મારા હાથુનો પગ ભાજી ગયો તો હજુ ખબર કાઢવા ગયો નહીં, તો એ ખબર કાઢવા જવું. હો હો, હાલ જ હાલ જ તૈયાર જ છું. કેટલો? 600 રૂપિયા ભાડું મૂઘું પડે યાર, 600 રૂપિયા તો 200 રૂપિયા આપે હેડ તો રવા દેતા, તું એ ઘરે પડી રે. અમે તો કોકના સાધનમાં, પ્રાઇવેટ સાધનમાં જતા રહ્યા હતા. 600 રૂપિયા હોતા હશે યાર. હાર મેલ હેડ. હવે આટલે આટલું જવું એમાં તો 600 રૂપિયા ભાડું પેશન્ટનું લઈ જવાતા હશે આવા રિક્ષા? એના કરે મફતમાં જવું યારો. કોકનું બાઇકમાં લઈ જાય ને મફતમાં તો સારું કે રિક્ષા જતી હોય ને તો 20 રૂપિયા ભાડું ભરે ને જવું આપણે તો.
ગફુરભા તો હેડે.
હા આબુ હા,
હા, પણ તું આકડ હેડે કે તો ખરા.
હાલ તો મોહનિયમ જવાનું હોય આબુ હોય તો.
તે હાલ ના હાલ જ જશે.
હવ જો બાકી હે ને વટ, હવે મોહનિયમ જવાનું એટલે તૈયાર થઈને જાઉં.
તો એ આમ દોરો ખોટો પહેર્યો એમ કરજો.
હું 85,000 નો હોય યાર,
આવા ખોટું પહેરીને હેડે આવા આમાં બધાને બતાવા
ખોટું પહેર્યું. આ તો મારા હાથું નહીં જવું.
હેડે તે હાટું નહીં.
મારા હાથું શું ખબર મફાજી, પગ ભાજી ગયો તો ને તાને ખબર કાઢવા ગયો નહીં, એટલે આજ તો ખબર કાઢતા આવું ને ફરતો આવું એવો વિચાર.
હા, તા પર રિક્ષા કરીએ તો હું એના હંગાત બે હજાર નવરો હતી.
રિક્ષા તો યાર ભાડું, એટલે આ તારી વાત તો સાચી. અમને રિક્ષાનું કહું, જો હારે આવતા હોય ને તો અડધું અડધું ભાડું થઈ જાય. મફાજી રિક્ષાવાળા તો કીધું તું યાર, પણ ભાડું વધારે કે એટલે ના પાડી હતી.
હા, હાલ્યો હેડો તા ચમ તે ભાવ છે એટલો કે તો બોલાય લ્યો કે.
તમે આવતા હોય તો રિક્ષા બોલાવી લો. સારું ભાડે બોલાવી લો, પણ એક વાત હો મફાજી, રિક્ષા આવે ને એટલે ભાડું અડધું અડધું થાય.
આ ચોય ના હોય એવું તમારા આઠું બોલમણું, મારા આઠું હ
એટલે તાર મફત યાર કોઈ ના લઈ જાય યાર ફરવા. તાર
ફરવા ચો આવવાનું હ.
300 રૂપિયા ભાડું તમે આલજો ને 300 હું આલે, 600
તમારે પણ આબુ જ નહીં પિંક તો હું કેમ ના બેસી રહું?
તો પગ કરવા કયો હોતા ખાલી ખોટા યાર.
અલે આ તો તમે એકલા હતા તો હું હંગાત આવું તો આપડે વાત બાત થાય.
પણ હા તો હેરો, પણ તમે ફરવા આવો 300 રૂપિયા ભાડું આલજો ખાલી.
ના, તમે ભાડું ભરી લો, હું હાલ જ આવું.
હારે ખાલી 250 રૂપિયા આલજો.
250 નહીં કે 10 રૂપિયા નહીં.
મળતા ઘરે એકલો હું એકલો જઉં.
હા તે જા જા. એમના આધુનું બોલમણું અને પાછું એરી મનાઈ લીધું પા કે 300 રૂપિયા હાલ દે. એક તો પા 300 ભાગવાના, પા ઉઠતા એમના હાથમાં હાલવાના, અને પા એમના આટુના પોણિયા એમના 10 10 રૂપિયા આવે. કે તો હું તો 500 પર ચોવાઈ જવું નહીં, હું તો ઘેર ના બેહી રહું.
એક તો આવું આવું નહીં અને ખાલી ખોટી મગજમારી કરે મફુજીને. આ ભાડું થઈ જતા.
એ આ ગફુરભા તો હેલે
હા, સ્ટેજ પ્રોગ્રામમાં આવું.
ચોકન હા પ્રોગ્રામ તૈયાર સારા થયા હા.
હા, જો હા, ખાલી મોજરી તૈયાર છે ને દોરા પેર સ્ટેજ પ્રોગ્રામમાં જાઉં કીધું જ ખરું.
ઓલે આ લાગે પ્રોગ્રામ હાનો પ્રોગ્રામ હા એ ગાવા તા હા તે જો તા ચોકન પર
ના કૂદવા આબુ. મારા આઢું નીકળ જવું.
ઈ જઈને શું કરશું?
હા, અલે મારા આઢુનો પગ ભાજી ગયો.
હા તેમાં હું કરું? હું તો ડોક્ટર હું.
તું અત્યારની વાત નહીં કરતો યાર, પણ ખબર કાઢવા જવું આબુ.
તા પૈસા નહીં ઉસીના હાલો હાલો હાલે તો આવું
પૈસા હોત તો પણ હું એકલો ના રિક્ષા લઈ જોત એટલે તમને બધા લઈ જત, પૈસાની તો જફા હતા.
તો હું હેડીને જો.
પેડી નહીં, પણ હવે કોઈક મફતનું મળી જાય ને તાર રિક્ષાવાળાને કીધું લાલભા, પણ 600 રૂપિયા કે 600 રૂપિયા હલાતા હશે એના કરતા
હા તે હાલ્યો ભાડું હેડો તો આવે એટલે હું હાલ દઈ આવું હાલે.
ના. અરે કોઈ લઈ જવા નહીં, તમે ત્યાં ઘરે પડી રહ્યો બરોબર, ઘરે બરોબર હો તમે, ચોય લઈ જવા નહીં.
હા તે નહીં આપું જો. હા
ખરેખર કોઈ રિક્ષા નહીં હોય તો હવે હેડીને જવાનું થા લાગે એવું. 600 રૂપિયા કોણ આપક પૈસા રિક્ષા કરજો જ. હવે કોણ મળશે પ્રાઇવેટ સાધનમાં જોઈ જવું. સુવર્ણને ફોન કરવા દે હજુ, જો 400 રૂપિયામાં આવી જાય તો લઈ જાઉં. હેલો, અલે આ 600 રૂપિયા તો નહીં થાય, પણ 400 રૂપિયા આપે આબુ કે 500 નહીં થાય, 400 આપે છેલ્લી વારના કીધું ને. અલ્યા હું એકલો હું તું યાર 600 રૂપિયા ભાડું લઈ ખાલી જઈને આવતું રહેવાનું ખબર કાઢી. ઓવા નહીં પોહાય એમ તો રહેતા ને તું એ ઘેર હેડ, હું તો પ્રાઇવેટ સાધનમાં ગયા તો સાધન કોઈ હતું ને એટલે ફોન કર્યો કે ના કર્યો. અલ્યા તારી બાઇક પર હારે પેટ્રોલ ભરાશે ને તોય આવશે, હે 100 રૂપિયા પતી જા. આ દોરો હતા જ આજે, આ તો ચોર હોય તો. છોકરા
હા બોલો કાકા, શું કામ પડ્યું?
કેટલા જવાનું તાર બાઇક લઈને?
કોઈ નહીં, મારે તો જ બેસી રહેવાનું.
હા તો લે મારા હંગાતે ફરવા લઈ જાવ તને 100 રૂપિયા પેટ્રોલ ભરાઈ દે.
ના મારે નહીં આપું, મારે કોમ.
હા એટલે પેટ્રોલ ભરાઈ દે, પૈસા હજુ જ મારે.
હા પૈસા હા તો એમ બાઈક લેવું તમારે?
ઓહો પેટ્રોલ ભરાઈ દે. હા બાઈક તો યાર લઈને હું કરું આખું?
હા આખું લઈ જાઓ ને, અમે મારા કોમનું નહીં, ખાલી મને 1000 રૂપિયા આલી દે.
તાર કોમનું ના?
ના,
1000 રૂપિયા તને આલું, બાઈક લઈ જાઓ.
આખું બાઈક લઈ જાઓ.
અલે આ તારી આ તો જોર ફાયદો હ. 1000 રૂપિયા આલો ને બાઈક લઈ જાઓ. કોઈને જફા મારે જ નહીં. 600 રૂપિયા ભાડું કોણ હાલે તાર? 1000 રૂપિયા પડે હા, એ તો પછી કરશે છોકરા.
બોલો.
1000 રૂપિયા જ પડે હા, એક કામ કર, 900 આલું તને.
હા, ના, તમને સસ્તામાં આલું નહીં યાર.
હા, એટલે પેટ્રોલ નહીં ભરાવાનું?
પેટ્રોલ તો આપણે ફૂલ હોય.
સાચું બતાવજે મને.
સાચું જોઈ લો. અલ્યા હવે જો હમણાં કોટો ઉપર છે હવે.
અલ્યા તારી પેટ્રોલ એ હોવામાં તો બધી રીતે ફાયદો.
ચાલ
લે તને 1000 રૂપિયા પકડ, બાઈક લઈ જાઉં હું.
લાવો, લઈ જાઓ, જાઓ લઈ જાઓ.
નંબર તો હાલ.
કમ્પ્લીટ હોય બધું જોઈ લો.
હા ઉપર હા બધું આવડે.
આવડે હે ને?
હલે તને નહીં આવડતું એટલું આવડે. હેલિકોપ્ટર આલે ને તો આવડે મને તો.
હા, લઈ જાઓ તમે હેલિકોપ્ટર લેવું તો ના આવતું.
ખરેખર કના સક્કન લઈને આવ્યો તો ફાયદો થઈ ગયો મને તો. જાઉં આમ
હા જો, કશો વાંધો નહીં.
ખરેખર બાઈક આંકવાની તો એવી મજા આવી જાય. આમ તો રસ્તો જ ભૂલી ગયો, કઈ બાજુ જવાનું તું? આ બાજુ જવાનું તું.
સાહેબ, આ ચોરીનું બાઈક આ રસ્તા ઉપર જ જીવો, પણ વળી પાછું આવ્યું નહીં હજુ સુધી.
હા, આ જ રસ્તા આવશે, તમે કોઈ વાર રાખો ને, આપણે વાઈટ બેસી રહેવાનું હોય.
આજ રસ્તા તો આવશે એ તો મને ખબર, પણ
અને પેલા બીજા રસ્તા તો નહીં જાય, પેલા બળદેવભાઈ સાહેબ નહીં કણ નહીં બેહારેલા, એ કહીએ ભાઈ વાય જ આવશે.
હા, એ આપા સાહેબ પા બેઠા. હા સાહેબ, બાઈક એ રીત છે.
શું સાહેબ?
ઉતરો ઉતરો કાકા, ઉતરજો પેલા, ઉતરો ઉતરો.
હા આ લ્યો. નહીં કોઈ આમાં માલ ભરીને આયા.
હા હા, તો લાયસન્સ લાવે માલ.
હા
સાયલેન્ટ, ચૂપ ચૂપ.
અમે જે માગીએ ને એ વસ્તુ આપવા દે. લાયસન્સ, પીયુસી, આરસી બુક બધું લાવડો બાઇકનું.
પણ એવી તો સાહેબ મને ખબર પડતી નહીં. લાયસન્સ ફ્યુસીન ફ્યુસીન.
એ સાહેબ,
આટલા વરસ ચોકન કાઢ્યા?
હા એટલે બાઈક આજે જ લીધું મેં નવું.
હા, એ ના તમારા બાએ નેહાન નહીં મેકલ્યો?
ના યાર, ત્રણ ચાર ચોપડી ભણ્યો હું,
હા, તે 3-4 ચોપડી ભણે તો પેલા ધોરણમાં બેહે ને એવું બાઇકનું બધું આવી જ જાય. પીયુસી, લાયસન્સ અને વીમો જો.
કશું એવું નતું યાર નેહારમાં.
હા રે, તો સાહેબ અમે તમે હા હા, તે પણ ઉતરી જાઓ ભૂઈ.
હા એટલે પણ અમારે નતું આવતું.
એ સાહેબ, આ લોકેશન મેચ થઈ ગયો બાઈક આને.
હા
હનુ ખોખેશન,
હા,
કે છે ને કાકા, તમને બોલતા આવડે નહીં ને.
હનુ ખોખેશન ખોખેશન.
હું કહું એ કોકેશનજી તેલ લેવા સાહેબ આવી ના મળે.
સાહેબ ચાવી આલજો.
લાયસન્સ, પીયુસી, આરસી બુક અને વીમો.
સાહેબ યાર મારા હાથો યાર પગ બાજી ગયો, મને ખબર કાઢ મેં.
અરે તારો આઢું આ દવાખાનામાં પડી રહ્યો, પણ તું આ બધું કાગળિયા લાવો ને.
હા કાગળિયો નહીં,
હા હા, લાયસન્સ તમારું.
અરે સાહેબ, ચોય તમે ચી વાત કરો, આ બાઈક જ ચોરીનું હતું, પછી આ કાકા જોડે લાયસન્સ ના કાગળે ચોઈ હશે?
લાયસન્સ નહીં.
હા
પણ માનતા નહીં.
ચોરીનું નહીં યાર,
આ 10 સવી બાઇક નંબર હે ને, એ જ છે 10 સવી.
ચોરીનું નહીં, ચોરીનું નહીં, પણ ચોરીનું નહીં.
આ 10 ચોરી કેસ થયેલો હા બાઇક ઉપર કે ચોરી થઈ ગયું.
સવારે જ લીધું યાર બાઈક હતું.
હા, ચિયા શોરૂમમાં લીધું સવારે? હા કાકા, કયા શોરૂમમાં લીધું આ બાઇક?
હા,
એને તમને શરમ નહીં આવતી?
શોરૂમમાં નહીં યાર, હું આવતો હતો ને તે એક ભાઈ બે હતો, એના જોડે લીધું મેં.
ઓહો, પછી બધા ચોરો અમને એમ જ કે હા કે પેલો ભાઈ આવતો હતો ને હું ચોર નહીં.
હા ના યાર, ખરેખર 1000 રૂપિયા હતા, એના હાલ દીધા મેં.
હા
ઓહો
અરે જે વાત કરે સાહેબ, 1000 રૂપિયા તો બાઈક આવતું હશે.
હા તો સાહેબ 1000 રૂપિયા એના હાલ દીધા મેં.
એટલે આટલી સરળ ઉંમર થઈ જઈએ ને તમને શરમ આપી જુઓ.
એટલે સાહેબ મારું વાત વાપરો.
મારે સાહેબ હું કહું આમ સાહેબ, કાકા હું કહું, અત્યારે 1000 રૂપિયાનો તેલનો ડબ્બો નહીં આવતો, કોઈક બાઇક આલા લે, તમને શરમ નહીં આવતી?
હા ના એટલે એમાં એવું હતું સાહેબ, મારી વાત તો વાપરો તમે.
ખોટું ખોટું કેટલું બોલશો? એ વાત છોડો, બાઇક ચેલા ચોરી કર્યો આ જુંદી કહી દો.
બાઈક યાર કદી ચોરી નહીં કરી મેં, રૂપિયા નહીં.
તને આ તો તમારા મજૂરીના પૈસાનું હા બાઇક.
ના એટલે ચોરી નહીં કરી, 1000 રૂપિયા. મારી વાત વાપરો સાહેબ, ભગવાનની સોગન હો, ખોટું નહીં બોલું.
એટલે ભગવાન નવ કા પાપમાં પારો, હવે સાચું બોલી દો ને.
પણ સોગન તો કહું યાર, હું ઘરે નીકળ્યો ને તે રિક્ષાવાળો 600 રૂપિયા કહેતો હતો, તો હું ચોપા આવ્યો ને તે કોઈનું સાહેબ મારતા નહીં, તે એકદમ પ્રાઇવેટ સાધન કોઈ હતું નહીં. તે એક ભાઈ બે આવ્યો તો એને કીધું કે હેર 100 રૂપિયા પેટ્રોલ ભરાઈ જાય, મને મારા હાથો નહીં લઈ જાય. તે જો કે 1000 રૂપિયામાં તમને આખું બાઈક આલું લઈ જાઓ, તો હું લઈને આવતો.
પણ કાકા તમને શરમ નહીં આવતા? હતા 1000 રૂપિયાનો તેલનો ડબ્બો નહીં આવતો ને તમે બાઇક કાકા બનાવવાની વાતો
એટલે મને યાર તો ખબર હતી યાર.
પણ એ રહ્યા ને, એ જે બેઠા હશે ને એ રહ્યા બે નંબર ધંધો કરતા હશે.
છોડ દે હો.
હા
હોવે.
સાહેબ કના ખબર આ કાકો પોતે ધંધો કરતા હોય આ બે નંબરનો.
ના ના, મેં ચોરી નહીં કરી.
હા, ચોરી નહીં કરી, સાચું બોલી જો, જે હોય સાચું બોલી જો.
ના ભગવાનની સોગંદ
હા, સાચું બોલે છોડ દેવું તમને, ખાલી દંડ ભરવાનું થાય, બાકી છોડ દેવું.
ના, પણ મેં ચોરી જ નહીં કરી.
ચોરી નહીં કરી,
ના
આ બે વર્ગારો ને તમે હાલ સાચું બોલી જશે.
નહીં બોલ.
સાહેબ, નથી કરી યાર, કોકની હતી બાઈક.
એ શરમ આપી જો, રો તમે રો, ચોરી કરેલું તો રો. હા સાચું બોલો, ચોરી કરેલું બાઇક નહીં? હા
મેં ચોરી કરી, પેલા ભાઈએ કરી છે ચોરી.
સાહેબ, પબ્લિક આપણો વાખો વાખો લાવી દીધો. 22 બાઇક ચોરી થઈ ગયો, 22 બાઇક, એટલા કેસ પેન્ડિંગ પડે હજુ તો.
બાપરે ભાઈ,
હજુ કે આ બાઇક નું શું?
આ બાઈક નું માનતા નહીં અને આમાં હું એક જ વેચાય ને તો હાલ અમે ભૂઈ પડશે ને અહીં હમણાં એમના ઘરના લઈ જશે.
સાહેબ એક વેટાણ સાચું બોલશે હાલ જ.
એ કાકા સાચું બોલી જાઓ, આટલી ઉંમરે હવે અમને ક્યાં તો શરમ આવે.
મેં સાહેબ નહીં ચોરી કરી, પણ મેં ચોરી જ નહીં કરી.
તમે બાઈક આવશો અહીં
આ તો બે ભાઈ આલે તો
એટલે એ છે ભાઈ આલી તમને
છે ભાઈ?
એ બીજો એ તો બે તો અમાર જોપ,
તો તમારી બુદ્ધિ કાશ.
એ તમારા ગામનો હક.
એ તો મન નહીં ઓળખતો હું. એ તો
તમે ઉસીનું લાવવા કે પૈસે લીધું કરન્સી બાઈક ચલાવજો ને કાકાને બિહાર દો અને
હા સાહેબ હાલ જ
સાહેબ મારું કોણ જાય,
પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ હેડો.
અમે
અમને પૂરી જ દેવાના તાણા દાડિયા હાથ ચૂકલું મન છે.
બે જણો કાકા, બે જણો ફટાફટ.
મને છોડ દેવા પર
હા તમે સોર દેવ પેલા બેહો તો ખરા.
સાહેબ, મને છોડ દેજો
બિહાર દે, હું આવું ઉછેરી બાઈક લઈને.
હા તમે આવો.
મારે સાહેબ બેહવા દો સાહેબ. અરે સાહેબ ખરેખર આજ તો મફતનું હોગવા મું હલવાઈ ગયો, પણ હવે હું તો હવે મારો રોમ જોણ તારે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.